वागरा तालुकाना दहेज स्थित मेघमणी कंपनीमा आठ ऑक्टोबरना रोज સેકન્ડ શિફ્ટમાં ફરજ પર ગયેલા યુવરાજસિંહ યાદવ નામના યુવાનનું શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થતાં ચકચાર મચી જવા પામી છે પરિવારજનોએ કંપનીમાં ગેસ લાગવાને કારણે યુવકનું મોત થયું હોવાનો આક્ષેપ કર્યો હતો જ્યારે કંપની સંચાલકોએ આ વાતને રદિયો આપી મૃત્યુનું કારણ અચાનક ચક્કર આવવા જણાવ્યું હતું કંપનીના આ જવાબથી અસંતુષ્ટ પરિવારે યુવકનો મૃતદેહ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં રાખીને કંપની સામે યોગ્ય તપાસ અને વળતરની માંગ સાથે લાંબો સંઘર્ષ ચલાવ્યો હતો મૃતક યુવકના પરિવારજનો અને સ્થાનિક કંપની સંચાલકોના ઉડાવ જવાબથી નારાજ થઈને કંપની ગેટ પર ધરણા પ્રદર્શન શરૂ કર્યા હતા પરિવારની મુખ્ય માંગણી હતી કે યુવકનું મૃત્યુ સેના કારણે થયું તેની યોગ્ય તપાસ થાય અને તેમને યોગ્ય આર્થિક વળતર મળે પરિવારે જ્યાં સુધી લેખિતમાં વળતર નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો આ સંઘર્ષ લગભગ અઠ્યાવીસ કલાક સુધી ચાલ્યો હતો લાંબા સંઘર્ષ અને વાતાઘાતો બાદ આખરે નવ આશરે દસ કલાકે મામલો થાળે પડ્યો હતો પોલીસ અને કંપની સંચાલકો સાથેના સંઘર્ષ અને સમજાવટના અંતે કંપનીના દ્વારા મૃતકના પરિવારને રૂપિયા બત્રીસ લાખનું વળતર લેખિત બાયંદરી સ્વરૂપે આપવાની જાહેરાત કરવામાં આવી હતી આ લેખિત બાયંદરી મળ્યા બાદ પરિવારે ઘરણા સમેટી લીધા હતા અને મૃતક યુવરાજસિંહ યાદવના અંતિમ

સવારથી અહીંયા લોકો એમના પરિવારને ન્યાય મળે એના માટે ખૂબ મોટી સંખ્યામાં મેઘમણી કંપનીની બહાર ગેટની બહાર બધા જ ગાંધીજી જ્યા માર્ગે બધાએ સર્વે અહીંયા ઉપસ્થિત થઈ અને ખૂબ જ સહકાર આપ્યો અને પરિવારને ન્યાય અપાવવા માટે અમારી સાથે સાથે રહ્યા આ જ રીતે સંગઠિત થઈને આપણે કોઈપણ કાર્ય કે કોઈપણ એની અંદર આપણે સફળતા મેળવી શકાય અને ખરેખર જે અહીંયા બધા હાજર રહ્યા છે એ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું આપ અને સવારથી આ જગ્યાએ દહેજ ગામના સરપંચ જયદીપસિંહ પણ અમારી પાસેથી ખસ્યા નથી ને અમારા જ ગામના અને આ જ ગામ અહીંયા વસવાટ કરે જેવા રઘુવીરસિંહ અહીંના વિજયસિંહ તેમજ અહીંયાગઢના વિસ્તારના આજુબાજુના વિસ્તારના સર્વેનો ખૂબ જ સહજ સહકાર મળ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કરણી સેનાના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા સવારથી ખરેખર હું આ સમયે કરણી સેનાનો પણ હું આભાર માનું છું અને પરિવારને ન્યાય મળ્યો એની બધાને ખરેખર તો કોઈનું મૃત્યુ થયું હોય તો એવું ના કહી શકાય પણ પરિવારને સહકાર અપાય એવી અમારા અમારા તરફથી એક અમારે ખિસકોલી જે રીતે બ્રિજ રામ સેતુ બનતો હતો તે વખતે ખિસકોલીએ જે રીતે મદદ કરેલી એવી નાની અમથી પણ મદદ અમારાથી થઈ છે એ બદલ અમને સર્વે માટે સર્વે તરફથી હું હું એટલું કહીશ કે અમને બધાને ખરેખર સંતોષ છે કે અમે કંઈક કોઈને મદદરૂપ થઈ શક્યા આટલી અને આજે દહેજ ગ્રામ પંચાયત સરપંચ શ્રી રામસિંહ રાણા જે ગઈ ગત રાત જો જે બનાવ બહેનો મહીમાણિક ભાઈમાં દહીશ જે ગુરુરાજસિંહ અર્જુનસિંહ યાદવ કરી જ છોપુરાનું જે ડેટ થયેલું છે એ બાબતમાં જે ટીએમ રિપોર્ટ આવ્યા પછી જે કંપનીના મેનેજમેન્ટ અને સીગામ ગામના સરપંચ વિરફલસિંહ કુલદીપસિંહ પ્રવીણસિંહ રાણા જેઓ વડીલો અને સીગામ ગામના યુવાનોએ જે આજે આ દહેજ આવીને જે સંઘર્ષ કર્યો અને કંપનીના મેનેજમેન્ટ જોડે અમે સવારથી સાંજ સુધીના અમે જે વાતાવરણ વાતો કરી અને જે આપણા એકસો એકાવન વાઘરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનુસિંહ રાણા દ્વારા અને જમ્મુ શહેરના ધારાસભ્ય શ્રી નિતેશ ને અમારા દહેશ ગામના યુવાનો દ્વારા અને પોલીસ પ્રશાસન અને મીડિયા માધ્યમનો પણ ખૂબ આભાર માનું છું કંપની મેનેજમેન્ટનો પણ ખૂબ આભાર માનું છું અને જે આ મૃત્યુ નિપજ્યું છે એ છોકરાનો પણ દિવ્ય આત્માને શાંતિ મળે એમના પરિવારને પણ ભગવાન શક્તિ આપે અને એમનો પરિવાર સારી રીતે આ એનો એ કરે એ બદલ હું માસ પોઝલ માતાજી અને મા મહાલક્ષ્મી માતાજીનો હું પ્રાર્થના કરું છું જય હિન્દ જય માતા હું રાજપૂતસિંહ સુરેન્દ્રજી યાદવ ગામનો સરપંચ છું મિત્રો જ અમારા ગામના યુવાન મેઘમણી કંપનીમાં જે નોકરી કરતા હતા એમનું કંપનીમાં મૃત્યુ થયેલું અને એમને દવાખાને લઈ જવામાં આવ્યા હતા પરંતુ એમના વળતર માટે સતત સવારથી અમારા કામદારો અને સ્થાનિક લોકો એ સંઘર્ષ કરતા હતા એનો અત્યારે સુખદ નિરાકરણ આવ્યું છે એટલે દરેકનો આપણે પહેલાં આભાર માનીએ છીએ અને સાથે સાથે કાળબાજુના વિસ્તારના દરેક આવી કંપની જે વિસ્તાર છે કંપનીઓથી સતત તેમાં છે એ કંપનીઓમાં સતત આવા બનાવ બનતા હોય છે આવા બનાવ વખતે જે અમારે સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષ બધા ભેગા થઈને કરે તો દર એમાં નિર્ણય સારો આવે એમની પોઝિટિવ નિર્ણય આવે તો બધા ભેગા થઈ અને આ વિસ્તારના લોકો પણ આવો પ્રયત્ન કરે તો સરસ નિર્ણય આવે એ બધાને મારી અપીલ છે આવા નિર્ણય સતત આપનારી એ બધાને પ્રાપ્ત